રાધે રાધે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું મુકુંદ જોશી અને આપ સૌનું ભાવિ દર્શન ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે અમે આપની સમક્ષ લઈને આવ્યા છીએ સિંહ રાશિના જાતકો માટે મે મહિનાનું વિગતવાર રાશિફળ. આ રાશિફળમાં આપણે જાણીશું કે મે મહિનો તમારા જીવનના વિવિધ પાસાઓ જેવા કે કારકિર્દી, પ્રેમ, નાણાકીય સ્થિતિ અને સ્વાસ્થ્ય માટે કેવો રહેશે. તો ચાલો સમય બગાડ્યા વિના શરૂ કરીએ અને જાણીએ સિંહ રાશિના ભવિષ્યની વાત. આ રાશિફળ ચંદ્રની ગતિ અને અન્ય ગ્રહોની સ્થિતિ પર આધારિત છે, જે તમને મહિના દરમિયાનની સંભવિત ઘટનાઓ અને તકો વિશે માહિતી આપશે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. મે બે હજાર પચીસ માસિક રાશિફળ. મે મહિનો સિંહ રાશિના લોકો માટે મિશ્ર પરિણામો લઈ આવી શકે છે. મહિનાની શરૂઆતમાં થોડી ધીમી ગતિ જોવા મળી શકે છે, પરંતુ જેમ જેમ મહિનો આગળ વધશે તેમ તેમ પરિસ્થિતિઓમાં સુધારો આવશે. તમારા આત્મવિશ્વાસ અને નેતૃત્વ ક્ષમતામાં વધારો થશે, જે તમને પડકારોનો સામનો કરવામાં મદદ કરશે. આ મહિને તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. કારકિર્દી વિશે જાણીએ તો કારકિર્દીની દ્રષ્ટિએ આ મહિનો તમારા માટે સારો રહી શકે છે. જો તમે નોકરી કરતા હોવ તો તમને નવી તકો મળી શકે છે અથવા તમારી વર્તમાન સ્થિતિમાં સુધારો આવી શકે છે. તમારા કામની પ્રશંસા થશે અને તમને પ્રોત્સાહન પણ મળી શકે છે. વેપારીઓ માટે આ મહિનો ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. નવા સોદાઓ થઈ શકે છે અને આવકમાં વધારો થવાની સંભાવના છે. જો કે કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલાં સારી રીતે વિચાર કરી લેવો જરૂરી છે. નાણાકીય સ્થિતિની દ્રષ્ટિએ જોઈએ તો નાણાકીય રીતે આ મહિનો સારો રહેશે. આવકના નવા સ્ત્રોત ઊભા થઈ શકે છે અને અગાઉ કરેલા રોકાણોથી લાભ મળી શકે છે. જો કે ખર્ચાઓ પર નિયંત્રણ રાખવાની જરૂર છે. બિનજરૂરી ખર્ચાઓ ટાળો અને બચત પર ધ્યાન આપો. મહિનાના અંતિમ ભાગમાં કોઈ શુભ સમાચાર મળી શકે છે, જે તમારી નાણાકીય સ્થિતિને વધુ મજબૂત કરશે. પારિવારિક જીવન વિશે જોઈએ તો પારિવારિક જીવનમાં સુખ અને શાંતિ જળવાઈ રહેશે. પરિવારના સભ્યો સાથે તમારા સંબંધો વધુ મજબૂત બનશે. તમે તેમની સાથે સારો સમય પસાર કરશો. જો કોઈ પારિવારિક વિવાદ ચાલી રહ્યો હોય તો તે આ મહિને ઉકેલાઈ શકે છે. માતા પિતાનું સ્વાસ્થ્ય સારું રહેશે અને તેમની તેમનો સહયોગ તમને મળશે. બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. પ્રેમ તેમજ સંબંધોની વાત કરીએ તો પ્રેમ સંબંધોની વાત કરીએ તો આ મહિનો તમારા માટે રોમાંચક સાબિત થઈ શકે છે. જો તમે સિંગલ છો તો તમને કોઈ ખાસ વ્યક્તિ મળી શકે છે. જે લોકો પહેલેથી જ સંબંધમાં છે તેમના સંબંધો વધુ મજબૂત બનશે. તમે તમારા પાર્ટનર સાથે ક્યાંક ફરવા જવાની પ્લાન પણ બનાવી શકો છો. એકબીજાને વધુ સમય આપવાથી તમારા સંબંધોમાં મધુરતા વધશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિને તમારે સાવધાની રાખવાની જરૂર છે. પેટ સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે, તેથી ખાવા પીવામાં ધ્યાન રાખો, નિયમિત કસરત કરો અને પૂરતી ઊંઘ લો. માનસિક શાંતિ માટે યોગ અને ધ્યાન કરવું ફાયદાકારક રહેશે. મહિનાના મધ્યમાં થોડી અસ્વસ્થતા અનુભવી શકો છો, પરંતુ સમયસર સારવાર લેવાથી રાહત મળી શકે છે.
શિક્ષણની બાબતમાં જોઈએ તો વિદ્યાર્થીઓ માટે આ મહિનો સારો રહેશે. અભ્યાસમાં તમારું ધ્યાન કેન્દ્રિત રહેશે અને તમે સારી રીતે પ્રદર્શન કરી શકશો. પરીક્ષાની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આ સમયગાળો લાભદાયી સાબિત થઈ શકે છે. તમને તમારા શિક્ષકો અને મિત્રોનો સહયોગ મળશે. ઉચ્ચ શિક્ષણ મેળવવા ઈચ્છતા વિદ્યાર્થીઓ માટે નવી તકો ઊભી થઈ શકે છે. હવે જોઈએ આપણે ઉપાય. દરરોજ સૂર્ય ભગવાનને અર્ઘ્ય અર્પણ કરો. રવિવારે ગરીબોને ગોળ તેમજ ઘઉંનું દાન કરો. તમારા પિતા અથવા પિતૃતુલ્ય વ્યક્તિઓની આદર કરો. ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાંત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બસ આજે આટલું જ. કાલે ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી રજા લઈએ. આપને આ વીડિયો ગમ્યો તો લાઈક કરી.